મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે.
હારું, બે ત્રણ દાડા ગોમમાં જો નહીં તો ગોમમાં ઓટો મારવા જવા દે છે.
ઓ નટુજી, ચો ઉપરે?
ગોમમાં તો આબુ હે?
ઉભા રાખતા, મારે આબુ છે.
લેડો.
નટુજી, એક વાત કહું તમને?
હા, બોલો.
આપણે તો કોઈ ઘર આગે આવતા નહીં, બાઈકની દલાલી થતી નહીં, શું કરવાનું કયો?
એ તો મારી સાચી વાત હો. થતી જ નહીં ને દલાલી.
એ પૈસા એ ચોથી લાવવા?
હારું, ગોમમાં બકરો હારો હોગવો પડશે.
વાત સાચી છે.
હારું, આ બાઇકમાં ખર્ચો કરી કરી કંટાળી ગયો. ને ભટકારી દેવું પડશે આ બાઇક મારે. એટલા ખર્ચા હલાવવાના તો બાઇક.
તો Balaji, એવું કરો?
એને બાઇક સાફ કરતો હતો.
એવું છે?
હારું તો તમે મળી જાય, તમારું જ કોમ હતું મારા.
ચમ?
કોમ હતું થોડું.
શું કોમ હતું એવું તો?
નટુજી, આ બાઇક વેચવાનું હોય, તમે કોઈને લેવું હોય તો કહેજો.
Balaji, બાઈક તો વેચાવું પણ 1000 રૂપિયા દલાલી થઈ.
ઓ, ચમ આટલી બધી દલાલી? બધા 500 રૂપિયા ચાલે, તમે ચમ 1000 રૂપિયા લો?
અમે બે જણા છીએ એટલે 1000 રૂપિયા દલાલી ચાલશે, નકર નહીં.
વેચવું હોય તો 1000 રૂપિયા જ થઈ.
જો નટુજી, 1000 રૂપિયા દલાલી તો આલું હું, પણ મારા બે દાડા બાઇક વેચાઈ જવું તું.
બે દાડા નહીં, મારા પાસે હાલ જ ગ્રાહક પડ્યો. ચલો, પૈસા બોલો.
35,000માં વેચવાના બાઇક મારા.
લેડો, તમે જા દો બાઈક.
ચોકણ?
પેલા Somaji ને તો.
ઓ, Somaji ને લેવું છે એમ?
ઓહો.
લેવડો તાન. બે ગયા.
ઓહો.
જા દઉં.
જા દો.
ઉતરો.
તઈ ચમ આ બાજુ આ રસ્તો ભૂલી જાવ હું?
નહીં ભૂલા પડે.
તાન.
તમે નતા કહેતા કે બાઈક કોઈ કહેજો, એટલે હું બાઈક લઈને તમે બતાવવા આવ્યો.
બતાવવા આવ્યો ને?
તમારે લેવાનું હતું?
ઓહો. સારું કર્યું તમે. સારું બાઈક આમ.
ઓહો.
બાઈક તો સારું છે આમ.
Somaji, આમાં એક વાત કહું.
બોલો બોલો, શું કહેતા હતા?
1000 રૂપિયા દલાલી તો બાઈકમાં કોઈ ખોમી નહીં, એક નંબર બાઈક છે, જોયા જેવું નહીં.
એવું છે? ઘરના થઈને તમે દલાલીના પૈસા લેશો?
જોવો Somaji, ધંધામાં શરમ નહીં.
એ તો બરાબર છે, પણ 500 નહીં ચાલે?
જોવો Somaji, 1000 પૂરા જોશી.
બાઇકની કિંમત કેટલી રાખી છે તાન?
35,000.
ના, 35,000 તો વધારે પડે, થોડા ઓછા કરાવો યાર.
હારું હેડો, ઓછો કરાવીએ.
હેડો.
બાઈક તો કમ્પ્લીટ હો. બાઈક તો સારું, ઉપર હું 30,000 આલ્યો.
ના યાર, 35,000 થી નેતા નહીં થાય.
એ 35,000 વધારે પડી યાર.
હા હેડો, તમારા શરમમાં છેલ્લે 32,000 આપો હેડો.
32,000 ની યાર, 30,000 રાખો યાર, મારા મન ના રાખી.
એ 32 એટલા તો ઓછા કર્યા યાર.
30,000 રાખો ને યાર.
સારું હેડો.
જો તમે પૈસા લેતા આવો.
લ્યો તાના 30,000 અરે બધા પૂરા છે. અને લાવો બાઈકની ચાવી. લ્યો.
લે, બાઈકની ચાવી ને કાગળિયા અંદર જ પડે છે.
લ્યો તમારા દલાલી ના 1000 રૂપિયા પૂરા.
લો Balaji, તમારો 29,000.
ચમ 29,000?
1,000 દલાલીના કાપ્યા.
સારું હેડો.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
આ નટી આવું બાઈક આલ્યું ને તે ખર્ચા ઉપર ખર્ચા, હું તો કંટાળી ગયો છું આ બાઈકથી. મારે વેચવું જ પડશે બાઈક. એવું ખર્ચા ઉપર ખર્ચા કરાવવા બાઈક શું કરવાનું? એટલે બાઈકથી તો હું કંટાળી ગયો, મારે ચોક ભટકાવવું જ પડશે.
Somaji, વળી પા બાઈક નવું કરો.
આ તમે આ બાઈક ભટકાઈ ગયા યાર, મને તો રોજ ખર્ચા પર ખર્ચો કરાવો છે યાર, શું કરવાનું? હવે તમે કોઈ ખોળો ચોક યાર વેચવાનું, મારે વેચવું જ પડશે.
હા તો ખોડીએ.
વેચવું છે?
ઓ વેચવું તો પડશે ને યાર, કંટાળી ગયો યાર, ખર્ચા ઉપર ખર્ચો કરાવે, શું કરવું કહું કે?
તમે ઘેર પોકો, અમે હાલત ઘરાક લઈને આવીએ.
હારે તાન.
હેલો Natuji.
એ જલ્દી આવજો.
એ હારું.
હારે.
Natuji, બાઈક તો સારું હોય ને?
બાઈક તો કમ્પ્લીટ છે, પણ 1000 રૂપિયા દલાલી થો.
હા, 1000 રૂપિયા તમને દલાલી તરત મળી જાય, પણ બાઈક તો લઈ આલો.
એ Somaji, તમે કહેતા હતા ને, આ ઘરાક લઈને આવી ગયો.
હેડો તમે બાઈક જોવા હેડો.
હા, હેડો જોઈએ.
હેડો કારુજી.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
બાઈક તો સારું Somaji.
હા બોલો.
મારે પણ હું ચાલુ તો કરી જોઉં. Somaji, ચમ ચાલુ નહીં થતું બાઈક?
એ પેલા શેરથી મારો.
આ કિક કુ કરો મારો? આપણો શેલ નહીં, શેલ મારો કી.
હા જો. જો હરખીતા થતું તો જ નહીં.
એ મારો હરખી મારો જલ્દી છે.
હા, જો તો.
Somaji, આ બાઈક ચમ ટ્રેક્ટર જેવો અવાજ કરે?
અરે હમણાં લે પેલું સાયલેન્સર નેચે ફાટી ગયો ને અંદરથી, એટલે તમે 2 થી 3 હજાર ખર્ચો કરાવશો ને આખું સાયલેન્સર કમ્પ્લીટ થઈ જશે.
એ તો 2-3 હજાર ખર્ચો કરાવી દે.
અરે કાંઈ તો કમ્પ્લીટ થઈ જશે.
સારું.
હવે Somaji, એક વાત કહું.
હેડો તો.
ચાલો.
રોમ રોમ ભાઈઓ.
બોલો, હું કહેતા હતા?
બાઈક તો હું તમે વેચાવું, પણ 1000 રૂપિયા દલાલી થયો.
એટલે મોડે તો બાઈક વેચાતું, તારા 1000 રૂપિયા દલાલી આલી હતી તમને.
તો એ 12 મહિના તું 12 બાઈક વેચો તો અમારે તમારી સેવા કરવાની.
હા, હેડો, હાલે તારા 1000 રૂપિયા.
અને હું કહું, બાઈકની કિંમત શું રાખી?
હા. બાઇકની કિંમત હવે પર 30,000 પેલો Balaji રાખી તો હાલ 30,000 રૂપિયા રાખવી પડે કે યાર. આમાં નુકસાન થાય પછી 10,000 નું યાર.
સારું હેડો. સારુજી.
તો ગમે પણ કિંમત કેટલી રાખી હે?
30,000 કિંમત રાખી આ બાઈકની.
30,000 તો હારું ના પુવાય, 20,000 આપું હું તો.
એ કારુજી, 20,000 રાખશો તમારે 10,000 નું નુકસાન થાય યાર.
પણ હજુ તો યાર મારો આમાં 3,000 તો ખર્ચો કરાવવાનો.
હા, તમારું નહીં કે મારું નહીં, હેડો 25,000 રાખો તાન.
પણ ના લે, 3,000 તો ખર્ચો કરાવવાનો ના રખાય યાર એટલી બધી. પછી મારે 27,000માં બાઈક પર હતું, 25,000માં રાખું તું. આમ તો 23,000માં પતી જાય.
સારું, હેડો તાન.
હા, લ્યો Banaji, તમારા દલાલી નો આમ પૈસા લ્યો. આ બાઈક ના 20,000 ના તમારા દલાલી.
એટલે Somaji, 19,000.
હા, લાવો.
અને 1000 રૂપિયા મેં દલાલી ના લીધા બા.
હા, તો ખબર છે.
હેડો, હું જઉં.
હા, હેડો તાન.
Somaji, બાઈક તો ચાલુ થતું જ નહીં.
એ તારે ગેરેજમાં લઈ જશો, બાઈક કમ્પ્લીટ થઈ જશે.
તો અત્યારે મારે ચીજ ના લઈ જવાનું?
હાલ તો દોર તું ઘેર લઈ જો.
સારું.
પછી દુકાનમાં મૂક્યા છે એટલે કમ્પ્લીટ બાઈક થઈ જશે ઘોડા જેવું.
હા, હેડો, હું અત્યારે દોરી લઈ જાઉં.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
નટુજી, આપણું કામ થઈ ગયું.
Banaji, આપે એક બાઈકમાં 4000 કમાણા.
સાચી વાત છે. લ્યો, અત્યારના 1000 તમારા ને 1000 મારા.
લાવ.
લ્યો, હેડો હવે ઘેર જઈએ.
હેડો.